શહેરના ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યાથી સ્થાનિક રહેવાસીઓ રોષે ભરાયા છે. આ સમસ્યાના કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે, જેના વિરોધમાં આજે રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલર્સ ઓપરેટર્સ તેમના વાહનો રોંગ સાઈડ ઉપર પાર્ક કરે છે. આ ઉપરાંત નોકરિયાતો પણ પોતાની દ્વિચક્રી વાહનો રોડ ઉપર જ પાર્ક કરી દે છે, જેનાથી માર્ગ સાંકડો બની જાય છે. આ સ્થિતિ વાહન ચાલકો માટે ભારે હાલાકી ઊભી કરે છે અને અકસ્માતનો ભય પણ રહે છે. આ સમસ્યાના નિરાકરણ માટે આજે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધીની આઠથી દસ સોસાયટીના રહીશો એકત્ર થયા હતા. તેમણે સર્વિસ રોડ ઉપર પ્રતિકાત્મક રીતે જામ કરીને વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક ધોરણે પાર્કિંગ વ્યવસ્થા સુધારવાની માંગ કરી હતી. રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ સમસ્યા અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે તેમને રસ્તા ઉપર ઉતરવાની ફરજ પડી છે. હવે સંબંધિત વિભાગો દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરીને સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે. આ અંગે માહિતી આપતા જયેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે હું છેલ્લા બાર વર્ષથી આ વિસ્તારમાં રહું છું. કેબલ બ્રિજ બાદ નર્મદા મૈયા બ્રિજ બન્યો, તેમ છતાં પણ ટ્રાફિકનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. આ માર્ગ ઉપર ટ્રાફિકનો એટલો ભારણ છે કે સવારથી રાત સુધી ટ્રાફિકની સમસ્યા રહે છે. આ માર્ગ ઉપરથી ભારે વાહનો સહિત મોટી સંખ્યામાં વાહનોનું માર્ગ પર ગેરકાયદેસર પાર્કિંગ કરાય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા વર્તાય છે. આ અંગે પોલીસને પણ જાણ છે, તેમ છતાં પણ તેમના દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ કરવામાં આવતું નથી. ટ્રાફિક સિગ્નલ પણ જો લગાવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનો નિરાકરણ લાવી શકાય છે. આ અંગે એક અન્ય સ્થાનિકે જણાવ્યું હતું કે કંપનીના કામદારોને લાવવા લઈ જવાની વ્યવસ્થામાં લક્ઝરી બસના ચાલકો પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં સમય પહેલા લક્ઝરી બસ જાહેર માર્ગ ઉપર પાર્ક પાર્ક કરી દે છે. આ અંગે મહિલાઓ જો કંઈ કહે તો તેમની સાથે અભદ્ર વર્તન કરે છે અને અપશબ્દ બોલે છે. જ્યારે અમારા જેવા સાથે તો મારામારી ઉપર ઉતરી આવે છે, તો શું અકસ્માત થાય તેની સ્થાનિકોએ રાહ જોવી પડે? આ માર્ગ ઉપર ચાર જેટલા જીવલેણ અકસ્માતો થયા છે. હવેથી આંદોલન ઉગ્ર બનશે અને બસોના કાચ તૂટે અથવા કંઈ નુકસાન થાય તેની જવાબદારી અમારી રહેશે નહીં. જ્યારે રોડ ઉપર કામદારો ખુલ્લેઆમ પાર્કિંગ કરે છે તેની પણ વ્યવસ્થા કરવામાં આવે.
Before time sir, before time કંપનીની બસો લઈ જાય અને પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાંય બિફોર ટાઈમ અહીંયા રોડ ઉપર પાર્કિંગ કરે છે અને લેડીઝ કોઈ કહે તો એની હાથે અભદ્ર વર્તન કરે છે, ગાળાગાળી કરે છે અને અમારા જેવાને રોજ મારામારી અને એક્સિડન્ટ ત્યાં ત્યાં શું અમારે રાહ જોવાની બધાની?
ચાર એક્સિડન્ટ થયા અહીંયા, બરાબર છે, જીવલેણ અકસ્માત થયા. એટલે કાંઈ મોટી જાનહાની થાય કાં તો ત્યાં સુધી અમારે રાહ જોવાની બધાએ. હવે હવેથી અમારું આંદોલન ઉગ્ર થશે અને બસોના કાચ બાચ જે કંઈ તૂટે ફૂટે એ કોઈ જવાબદારી અમારી નહીં.
અને રોડ ઉપર સ્કૂટરો જે પાર્કિંગ કરે છે પાર્કિંગ ન હોવા જોઈએ.
અને રોડ ઉપર જે પાર્કિંગ સ્કૂટરો કરે છે કંપનીવાળા, એનો પણ નિકાલ કરો. બાજુમાં જ ડ્રેનેજ છે અને ડ્રેનેજ પૂરીને તમે સર્વિસ રોડ બનાવો કે ગમે તે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોય.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય.